નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. અમે આવી પહોંચ્યા છે રંગવિહાર ખાતે. જી હા, નવસારીની એક ઓળખ હતું રંગવિહાર. જાદુગર હોય, કોલેજનું ગેધરિંગ હોય, નવરાત્રનું આયોજન હોય, અરે ત્યાં સુધી કે મહાભારતની અંદર ના કેરેક્ટરો પણ આ રંગવિહારની અંદર આવી ચૂક્યા છે. ઓપન થિયેટર હતું, ખૂબ નામચીન થિયેટર હતું અને કહી શકાય કે આ વેન્યુની અંદર ઘણા કાર્યક્રમો થયા છે. એટલું જ નહીં, આ રંગવિહારનું નામ પણ એ જ રાખવામાં આવ્યું જ્યારે રંગવિહારનું નવીનીકરણ કરવામાં આવ્યું. વર્ષ બે હજાર પંદર અને સોળની ગ્રાન્ટમાંથી ઓપન એર ઓડિટોરિયમ બનાવવામાં આવ્યું અને સ્વર્ણિમ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત આ વસ્તુને આવરી લેવામાં આવી. બસો સડસઠ પોઈન્ટ ચોસઠ લાખના ખર્ચે આ અદ્યતન રંગવિહારનું લોકાર્પણ સી આર પાટીલ, કે જે નવસારીના માત્ર સાંસદ હતા, જે તે સમયે માત્ર સાંસદ જ હતા, અને પિયુષભાઈ દેસાઈ કે જે તે વખતે ધારાસભ્ય હતા, પ્રેમચંદ લાલવાણી કારોબારી સભ્ય હતા, અશ્વિન કાસુંદ્રા, છાયાબેન અને કરણ હરિયાણી, કરણ હરિયાણી ચેરમેન હતા બાંધકામ સમિતિના, કાંતિલાલ પટેલ જલાલપુરવાળા કાંતુભાઈ એ નગરપાલિકાના પ્રમુખ હતા. સાથે જ રાજુ ગુપ્તા મ્યુનિસિપલ એન્જિનિયર હતા, અય્યાઝ શેખ વિપક્ષના નેતા હતા અને આ બધાની ઉપસ્થિતિમાં આનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જ્યારે એક પણ કાર્યક્રમ થયા વગર, એટલે એક પણ પૈસો કમાયા વગર, તમે જુઓ આ રંગવિહારને હવે ઉતારી લેવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. એની સૌથી પહેલા તકતી તોડી નાખવામાં આવી છે. હું કેમેરામેનને વિનંતી કરીશ કે એ બતાવે. સૌથી પહેલા રંગવિહારની તકતી તોડી નાખવામાં આવી, પણ જાગૃત પત્રકારે આ બધા ચોકઠા ભેગા કર્યા અને તમામ માહિતીઓ ભેગી કરી. અને તમે જુઓ, દશરથસિંહ ગોહિલ એ વખતે ચીફ ઓફિસર હતા અને આ બધાએ બહુ રંગે ચંગે પહેલા તો ભૂમિપૂજન કર્યું. ભૂમિપૂજન વખતે એટલો સરસ મજાનો તાઇફો કર્યો કે તાઇફાની અંદર જે તે સમયના નાટ્ય ક્ષેત્રના મહાન વિભૂતિઓ, નવસારીનું જેને ગૌરવ કહી શકાય, એ બધાને આમંત્રણ આપ્યું હતું અને બધા આવ્યા હતા. અને એમના હાથે, એટલે કે પિયુષભાઈ ભટ્ટ એ વખતે હતા, શાંતિલાલભાઈ પરમાર શાંતિકાકા એ વખતે હતા, એમને ભૂમિપૂજનની અંદર બેસાડવામાં આવ્યા. તમે વિચાર કરો કે ખરેખર જાણે એવું લાગતું હતું કે નવસારી નગરપાલિકાને નાટ્ય ક્ષેત્રે બરાબર કંઈક આનંદ છે, કંઈક ઉત્સાહ છે, પણ એક પણ કાર્યક્રમ થયું નહીં. અને પરિસ્થિતિ તમે જુઓ, આ પરિસ્થિતિ કેવી છે અને આ રંગવિહાર છે. એક રૂપિયાની કમાણી આ રંગવિહારે કરી નથી. બસો સડસઠ પોઈન્ટ ચોસઠ લાખ રૂપિયા ગયા ગંદકીમાં, ઢોરવાડામાં, ભંગારમાં અને આ દુર્દશા છે. તમે જુઓ છો એ મુજબ કે સૌથી પહેલા તમે આ એક ચહેરો ઓળખો છો, આ મિનેશભાઈ અહીંયા આવ્યા, એમણે લાઈવ કર્યું અને એમના માધ્યમથી તમે આ બધા જોઈ શકો છો. સાથે જ અમે પણ આવી પહોંચ્યા અને અમને પણ ખ્યાલ આવ્યો કે ભાઈ આ તમે જુઓ, આ છે રંગવિહાર, એની આ દુર્દશા કોને આભારી? કોઈ પણ દૂરદર્શિતા દાખવ્યા વગર પોતાના મનની મરજી મુજબ આ રંગવિહાર જે તે સમયે બનાવી દેવામાં આવ્યો. રંગવિહાર બનાવતી વખતે તમામને સાથે લઈને ચાલીશું, એમની પાસેથી સજેશનો લેશું, કારણ કે એક ચાની લારીવાળો પણ ચાની લારી શરૂ કરે ને તો ત્યાર પછીથી પહેલા એક બે દિવસ તો સર્વે કરે કે ભાઈ ગળી બરાબર છે, ખાંડ જોઈએ છે, નથી જોઈતી, દૂધ ઓછું છે, મસાલો નાખું, આદુ નાખું કે નહીં નાખું, એક બે વખત તો પૂછે અને પછીથી એની ગ્રીપ ચાલુ કરે કે જે તે જગ્યાની જનતાને કેવો ટેસ્ટ જોઈએ છે. પણ આ નગરપાલિકાએ પોતાની મનમાની મુજબ બનાવ્યું. તમે જુઓ, કાટ પણ નથી લાગ્યો અને બધી જ વસ્તુ જાય છે હવે ભંગારમાં. તમે જુઓ, આ સ્ટીલના સળિયાઓ જુઓ, સ્ટીલના બેરિકેડ્સ જુઓ અને આ પરિસ્થિતિ જુઓ આ રંગવિહારની. તમે જુઓ તો માત્ર અને માત્ર કચરો, બરાબર, દારૂની બાટલીઓ અને આખું જ રંગવિહાર હવે તોડી પાડવાની શરૂઆત કરી દેવામાં આવી છે. આ બધી જ પ્રજાના પરસેવાની કમાણી તમે જુઓ ભંગારમાં જઈ રહી છે. આ વસ્તુ વપરાયા વગર ભંગારના ભાવમાં વેચાઈ જશે. કારણ માત્ર એટલું કે વહીવટકર્તાઓ અને જે તે સમયના પાંગડા નેતાઓએ માત્ર ગજવા ભર્યા છે. સીધો આક્ષેપ છે. જી હા, નેતાઓએ કેટલી કટકી ખાધી એ તો મારો રામ જાણે. એક પણ કાર્યક્રમ કર્યા વગર આ સ્થળની તમે હાલત જુઓ. અને હવે અહીંયા પાછું કંઈક નવું બનશે. બન્યા પછીથી એક પણ કાર્યક્રમ થયો નથી. સમ ખાવા બરાબર ઓપનિંગનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. સમ ખાવા બરાબર જે તે સમયે સાંઈ ગ્રુપ દ્વારા સાઉથ ગુજરાત આઇડલની શરૂઆત કરવામાં આવી હતી. એનો પહેલો પાયો પણ અહીંયા નંખાયો હતો. અને જો હું ન ભૂલતો હું તો હેતલબેન દેસાઈ દ્વારા એક કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. હવે એમાં કેટલી રકમ પ્રાપ્ત થઈ એ તો મારો રામ જાણે, પણ તમે જુઓ કે આ દુર્દશા અને આ દુર્દશા આભારી છે માત્ર અને માત્ર ગણતરી વગરના વહીવટના કારણે. અને આ બસો ને સડસઠ પોઈન્ટ ચોસઠ લાખ રૂપિયા જનતાના પાણીમાં જઈ રહ્યા છે. હવે નવું બનશે, નવી કટકીઓ ખવાશે અને એ પણ બન્યા પછીથી કેટલું કામમાં આવી શકે એ તો સમય જ બતાવશે. કારણ કે આ રંગવિહાર એની ઓળખ ગુમાવી ચૂક્યું છે. અહીંયા માત્ર ઢોરો મૂકવામાં આવ્યા, ભંગાર વાહનો મૂકવામાં આવ્યા, દબાણ હટાવી અને એ દબાણ કરનારાઓની લરી ગલ્લા અથવા તો દુકાનની બહારના બોર્ડો અહીંયા લાવીને ખાલવવામાં આવ્યા અને હવે તો આ કચરા પેટી કરતા પણ તદ્દન બદથી બદતર બની ચૂક્યું છે. આ છે રંગવિહાર. અને હવે જો જનતા નહીં જાગશે ને તો આ જ પ્રમાણે વેરાઓ વધતા જશે, વેરાઓની કડક ઉઘરાણી થશે અને વેરાનો દુર્વ્યય ક્યાં થશે?
એટલું જ નહીં, તમે જુઓ, અસામાજિક પ્રવૃત્તિઓ પણ અહીંયા ચાલે છે. મને એટ પીએમ પણ દેખાય છે, દારૂની બાટલીઓ પણ દેખાય છે, ગ્લાસો પણ દેખાય છે, કચરાના ઢગલા દેખાય છે, સોડા બોટલો પણ દેખાય છે, પાણીની પિચકારીઓ દેખાય છે. એટલે કે તંત્ર કેટલું સરસ મજાનું કામ કરે છે એ તમે પણ જોઈ શકો છો. હું અમારા કેમેરા પર્સનને વિનંતી કરીશ કે ભાઈ, એટ પીએમ દારૂની બાટલીઓ અને ગ્લાસો બતાવો એટલે લોકોને ખ્યાલ આવે કે ભાઈ, રંગવિહારની હાલત શું છે. અને આ છે રંગવિહાર. ભંગારમાં સાધનો જુઓ, એમને એમ સડી જવાના, વેચો તો કંઈક આવક થાય. ગંદકી જુઓ, આ કોને આભારી? હવે આ ફ્રેમમાં દેખાતા મશીનો જુઓ. આ ફ્રેમમાં દેખાતા મશીનો તદ્દન ફેલ ગયા છે. આ મશીનો ફેલ ગયા છતાં પણ નવા મશીન લઈ આવવામાં આવ્યા અને જે તે સમયે જે તે નિવૃત્ત અધિકારી અમને માહિતી આપી હતી કે આ એક મશીનની પાછળ આઠથી દસ લાખ રૂપિયાની કટકી મળે છે. આ મશીન કમ્પ્લીટલી ફેલ છે. એક મશીન લાવ્યા, ટેસ્ટિંગ કર્યું, બરાબર યોગ્ય રિઝલ્ટ ન મળ્યું, તેમ છતાં પણ પેલી કટકી મેળવવાના હિસાબે બીજું મશીન પણ લઈ આવવામાં આવ્યું અને આ મશીન વપરાયા વગર તમે જુઓ, આમ ને આમ ખંડેર હાલતમાં પડેલા છે. તો આ કોને આભારી? મૂળ કહેવાનો ભાવાર્થ જ એ છે કે જનતા જાગૃત નહીં થશે ને તો આ જ રીતે આ સત્તાધીશો, આ નેતાઓ જે ખરા એ આપણા પરસેવાની કમાણીને પાણીમાં વેડફતા જશે. અને તમે જુઓ, આ કચરો બનીને બેઠેલું છે. મને લાગે ત્યાં સુધી આ ભાઈ ભંગારના કોન્ટ્રાક્ટર છે અને એ લેવા માટે આવ્યા છે. એમની સાથે પણ વાત કરવાની કોશિશ કરીશું. ભાઈ, શું નામ છે આપનું?
કિશોર મોદી.
કિશોરભાઈ, આપ ક્યાંના રહેવાસી છો?
નવસારી.
કિશોરભાઈ, આ ભંગાર લેવા માટે આવ્યા?
બગાલ આ ભાઈ જે ભાઈએ કોન્ટ્રાક્ટ રાખ્યો હશે ને ઉતારવાનો, એ ભાઈનો માલ લઈને જવાનો બહાર.
ઓકે, તમે પોતે માલિક છો કે માત્ર ગાડી લઈને આવ્યા છો?
ડ્રાઈવર છું.
અચ્છા, આ માલ ક્યાં વેચાવા જઈ રહ્યો છે?
એ તો એ તો અમને નહીં ખબર.
તમે અહીંથી ઉચકીને ક્યાં ખાલવવાના?
ગાંધી સ્મૃતિ પર.
ગાંધી સ્મૃતિ પર. તો તમે જુઓ એ પ્રમાણે કે જેને કોન્ટ્રાક્ટ લીધો છે આ રંગવિહાર ઉતારી લેવાનો, એ વ્યક્તિએ ગાડી પણ મંગાવી લીધી છે અને આ બધા પતરાઓ જે ખરા અહીંયાથી ભરાઈ અને આગળ જવાના છે.
તો કે
ગાંધી સ્મૃતિ પાસે એનું કોઈ બીજું મોટું ગોડાઉન હશે ત્યાં. અત્યાર સુધીમાં અચ્છા, જે ઉતારે છે તેમનું જ છે.
નહીં, એટલે આ લોકો જ છે, એમનું જ છે. હા, નગરપાલિકાનો.
અચ્છા, નગરપાલિકાની જગ્યા પર લઈ જવાના.
હા, અચ્છા.
એટલે જેને કોન્ટ્રાક્ટ લીધો એ વ્યક્તિ અહીંથી તમારી પાસે અહીંથી ત્યાં શિફ્ટ કરાવે છે.
ચીપ કરાવે છે.
અત્યાર સુધીમાં કેટલા ફેરા માર્યા તમે?
આ પહેલો ફર્સ્ટ.
ફર્સ્ટ ફેરો જ મારવાના.
હા.
અચ્છા, તમે જોઈએ પ્રમાણે કે આ બધું અહીંથી જશે. નગરપાલિકાનું જે બીજું મહાનગરપાલિકાનું જે બીજું ડમ્પિંગ સાઇટ છે, ગોડાઉન સાઇટ છે, ત્યાં જવાનું છે, કારણ કે રંગવિહાર હવે નવું બનશે. તમે જુઓ તે પ્રમાણે કે હાલત જુઓ આ રંગવિહારની, અને આ રંગવિહારની હાલત કોને આભારી? અને આ જ પ્રમાણે જો નહીં બોલતા રહેશું ને તો આપણા માથે આ જ રીતે સંકટ તોડાતું જશે. અહીંયા પણ હું બતાવવાની વિનંતી કરીશ કે ભાઈ, આ રોયલ સ્ટેગ, જી હા, રોયલ સ્ટેગ છે. બીજી તો ફૂટી ગઈ છે પણ એક દેખાય છે રોયલ સ્ટેગ. એટલે તમે જુઓ એ મુજબ, હા સહેલભાઈ જોજો, કાચ છે નીચે, તમારા પગમાં નહીં લાગે. આ હાલત છે રંગવિહારની અને એ જ હાલત તમે જુઓ આ કચરા પેટી, આ કોલિસ, જે તે સમયે કોલિસ ગાડી વપરાતી હતી, ભંગારમાં આપી હોત ને તો એના પૈસા આવત, આ સડી જવાની એમને એમ. એ કોને આભારી? હા, અને જ્યાં જુઓ ત્યાં એવું નથી એક જગ્યાએ, જ્યાં જુઓ ત્યાં માત્ર અને માત્ર બાટલાઓ જ દેખાય છે. તમે આ જુઓ, આ રોયલ ચેલેન્જરનું બાટલું છે, આ ગાંધીનું ગુજરાત છે અને આ રોયલ ચેલેન્જરનું બાટલું છે. હવે તો કેટલા બાટલા તમને મળશે, આ તો જે દેખાય છે એ તમને દર્શાવી રહ્યા છે. તો આ હાલત છે. આ બધું વેચ્યું હોય તો શું એના પૈસા નહીં આવે અને એ પૈસા સદુપયોગ નહીં થાય? બસો સડસઠ પોઈન્ટ ચોસઠ લાખ રૂપિયા અને ત્યાર પછીથી આ વહીવટ કોને આભારી?
બાવીસ વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, ચોવીસ કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે. હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને હજુ પણ અમે રંગવિહારની અંદર જ છીએ અને આ તમે જુઓ એટલે તમને ખ્યાલ આવશે. આ ખુરશીઓ જુઓ, શું આ ખુરશીઓ રિપેર નહીં થઈ શકે? આ ખુરશીઓને ભંગારમાં નાખી દેવામાં આવી. શું તમારા ઘરમાં પણ તમે આવું જ કરો કે એક બાજુનો હાથો માત્ર નીકળી ગયો હોય તો તમે ખુરશીને ભંગારમાં નાખી દો? એટલું છોડો, ભારતીય જનગણના, ભારત કી જનગણનાના થેલાઓ બધા આમને એમ પડ્યા છે. તમે જુઓ બધા થેલાઓ, એટલે આ લોકોએ કામ કર્યું હશે કે બી કેમ, તે બી એક મોટો સવાલ છે. સાથે જ તમે આ જુઓ, કચરાની અંદર કોણ દેખાય છે તમને? મારે કંઈ નથી કેવું, તમે જાતે પોતે જોઈ લો કે કચરાની અંદર તમને કોણ દેખાય છે. કાચ તૂટી ગયો છે એટલે હાલત એમની કેવી છે. પેલો તો આખો ફોટો એઝ it is છે, છતાં પણ તમે જુઓ ક્યાં આવીને પડ્યો છે. તો આ છે આ બધી પરિસ્થિતિ. એટલું જ નહીં, તમે આ ભંગાર જુઓ, એસીઓ જુઓ, આ એસીના થપ્પાઓ જુઓ, એસીના થપ્પાઓ જુઓ, તમને તમને ખ્યાલ આવશે. શું આ ભંગારમાં નહીં વેચી શકાય? આ રીતે માત્ર ને માત્ર અહીંયા પાડી રાખવું, એને સડાવવું, એનો શું અર્થ? જે પાંચ રૂપિયા આવતા હોય એ પચાસ પૈસા પણ નહીં આવે. અને જનગણનાના તો થપ્પા ને થપ્પા તમને દેખાશે, જ્યાં જો ત્યાં તમને આખા સરસ મજાના કવરો, ફાઇલો, કોઈને પણ આપો તો કામ લાગે એવી વસ્તુ છે. કઈ રીતે હશે કે નહીં કઈ હશે જનગણના એ તો મારો રામ જાણે, પણ અહીંયા થપ્પા નાખી દેવામાં આવ્યા. એટલું જ નહીં, એક વસ્તુ એવી હતી કે જે મારે બતાવી નહીં હતી, માટે મેં રિક્વેસ્ટ કરી અને રિક્વેસ્ટ કરીને એ કર્મચારીને કીધું કે ભાઈ તું અહીંથી એ લઈ લે, કારણ કે એનું તો આપણે માન સન્માન રાખવું જ જોઈએ. માન સન્માન નહીં રાખીએ તો એ મલાજો નહીં જળવાય. અને તમે જુઓ, જ્યાં જુઓ ત્યાં તમને દેખાશે કે બે હજાર એકવીસની જે જનગણના છે એની હાલત શું છે. અને આ ખુરશીઓ જુઓ, આ રિપેર નહીં થઈ શકે પણ ભંગારમાં નાખી દેવામાં આવી. એક નહીં પણ એટલા બધા થેલાઓ જનગણનાના અહીંયા પડેલા છે. એના પાટિયા પણ એટલા સરસ મજાના છે કે બાળકોને કદાચ સ્કૂલમાં તમે પાટિયા તરીકે, બોર્ડ તરીકે આપો ને તો પણ એ લોકો વાપરી શકે. અને આ બધી ખુરશીઓ જુઓ, બધું ભંગારમાં નાખી દેવામાં આવ્યું. અરે ભંગારમાં નાખ્યું તો કમસે કમ એને વેચો તો ખરા, વેચશો તો ફાયદો થશે, નહીં વેચો તો એનો શું અર્થ છે? અને બે પાંચ રૂપિયા પણ મળે. અને બધા જ તમે આ જુઓ, આ જુઓ, લગાવવા વગર એમને એમ આ કટાઈને એમને એમ પડતી હશે. આ બધા સાઇન બોર્ડ બનાવ્યા છે નગરપાલિકાએ.
નવસારી વિજલપોર નગરપાલિકાના સમયની અંદર બનેલા સાઇનબોર્ડ લાગ્યા વગર જ સીધા ભંગારમાં આવી ગયા. અને જે વસ્તુ હું કહેતો હતો, તમે આ જોશો ને કેરમ બોર્ડની આગળ જે બાંધેલું છે જાળી પર, એ જોશો એટલે તમને ખ્યાલ આવી જશે કે હું શું વસ્તુ નહીં બતાવવા માંગતો હતો. પણ એક જગ્યાએની બીજી જગ્યાએ પણ દેખાય. ત્રણ કલર છે, ત્રણ કલર કયા છે અને શું છે એ તમે જાતે કોમેન્ટ કરો, કારણ કે મારે બોલવું પણ નથી કે મારા દેશની આ દુર્દશા એ કઈ રીતે સાખી લેવાય. તમે જુઓ, આ બધી વસ્તુઓ જુઓ અને આ બધી વસ્તુ જોયા બાદ તમે મને કહો કે આની પાછળ જવાબદાર કોણ? આ તો એવું થઈ ગયું કે સ્થળ પર આવ્યા અને તપાસ શરૂ કરી તો એક પછી એક કાચા ચિઠ્ઠાઓ અહીંથી બહાર નીકળી રહ્યા છે અને આ પરિસ્થિતિ સર્જાઈ છે. અરે તમે વિચાર કરો, આ તમે જુઓ, એમને એમ નાખી દેવામાં આવ્યું છે. હવે આનો કોઈ મિસયુઝ કરે તો? આ એમને એમ નાખી દેવામાં આવ્યું છે, આનો કોઈ મિસયુઝ કરે તો બેંકની બધી જ સેવિંગ ખાતાની ડિટેલ મળી જાય. આની પાછળ જવાબદાર કોણ? તમે વિચાર કરો કે જો આ વસ્તુ કોઈના હાથમાં આવે, આમાં જ ખુલ્લી પડી છે, મેં અહીંથી જ ઉઠાવી છે, બરાબર? આ એક વસ્તુ છે. હવે તો ખબર નહીં કે કેટલા કૌભાંડો નીકળશે આમાંથી, બરાબર? ત્યાર પછીથી જુઓ, આ બીજું દેખાય છે મને. આ જુઓ, આ આ બધું શું બતાવે છે? આ શું કહેશું? આ બધા સેવિંગની બધી ચેકબુકો છે. આ સેવિંગની ચેકબુકો અહીંયા શા માટે પડેલી છે? આ બધી રસીદ બુકોના અડદિયા છે અને આ બધું ખુલ્લામાં પડ્યું છે. અહીંયા તમે જુઓ તો કારીગરો સૂતેલા છે. કદાચ જે મકાન ઉતારવા માટે આવ્યા હશે, આ રંગવિહાર ઉતારવા માટે આવ્યા છે, બધા સૂતેલા હશે. આમાંથી કોઈક વ્યક્તિ પાસેથી, એક વ્યક્તિ પાસેથી બીજી વ્યક્તિ પાસે જાય, ત્રાહિત વ્યક્તિ પાસે જાય અને એનો મિસયુઝ થાય તો એના પાછળ જવાબદાર કોણ? આ બધી રસીદ બુકો પડી છે, આ સિક્કાઓ અને રસીદ બુકો. અરે એ તો છોડો, આ વગર વાપર્યા સ્વિચ બોર્ડના ઉપરના બોક્સીસ છે. આ વગર વાપર્યા સ્વિચ બોર્ડની ઉપરના બોક્સીસ છે. આ વાપરાય કે નહીં વપરાય? આ તમે લેવા જાઓ કેટલું મોંઘું આવતું હશે. જો એનું રેપર પણ નથી ખુલ્યું અને ક્યાં ચાલ્યું? ભંગારમાં. આ વહીવટ છે મહાનગરપાલિકાનો. આ તમે જુઓ, આ સિક્કાઓ કદાચ મિસયુઝ કરી શકાય કે નહીં કરી શકાય, બરાબર? આ આ જુઓ તો ખરા તમે, બધી વસ્તુ એમને એમ પડેલી છે, પેકે પેક, ખોલી પણ નથી, બરાબર? અને આ બધું ખુલ્લામાં જ પડેલું છે. હવે આ બધી વસ્તુઓ, આ બીજો સિક્કો જુઓ, ચીફ ઓફિસર નવસારી નગરપાલિકા. ચાલો ભાઈ, કોને જોઈતો છે સિક્કો? લઈ જવા આવીને, બરાબર? આ બધા સિક્કા એમને એમ પડેલા છે. આ જુઓ, ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ નવસારી નગરપાલિકા, બધું ભંગારમાં. જૂના કોઈ દસ્તાવેજો બનાવવા હોય, જૂના દસ્તાવેજો તમારે તમારા નામ પર કરી લેવા હોય, લઈ જજો સિક્કા ભાઈ, અહીંથી આપે જ છે મહાનગરપાલિકા મફતની અંદર. અને મેં બતાવી ચૂક્યો છું તમને ઘણી બધી વસ્તુઓ. હવે તમે વિચાર કરો કે આ બધા ડેટાઓ લીક થાય, પછી વોટ ચોરીનો તમે આરોપ લગાવો, એક જ ઘરની અંદરથી કેટલી બધી વસ્તુ મળે. ભારતની વસ્તી ગણતરી બે હજાર એકવીસ, ઘર યાદીકરણ અને મકાનોની ગણતરી માટેની સૂચના માર્ગદર્શિકા આમ નામ પડી છે. અરે એ તો છોડો, ત્યાં તમે જુઓ, રાજ્ય ચૂંટણી આયોગ ગુજરાત રાજ્ય મતદાર યાદી બે હજાર ને વીસની એના ઠપ્પા પડ્યા છે.
અલા, શું વહીવટ છે આ? અને કદાચ મને તો આ કપડાની અંદર પણ એવી ઘણી બધી વસ્તુઓ મળશે, મારે ખોલવી નથી, કારણ કે જોઈને મને પોતાને દુઃખ થાય છે કે હું ભારતનો એક નાગરિક છું, જાગૃત નાગરિક છું, અને જે રાષ્ટ્રધ્વજ એની આવી દુર્દશા ખરેખર આ આ લોકોને તો યાર શું કહેવું એમ, કઈ ભાષામાં કહેવું સમજ નથી પડતી. તમે એક વસ્તુની ઘણી બધી વસ્તુઓ તમે જોશો આની અંદર તમે તો તમને ખ્યાલ આવશે. ભંગાર બનાવ્યું, પણ આટલા મહત્વના દસ્તાવેજો એમને એમ નાખી દેવામાં આવ્યા. આ કોઈ ત્રાહિત વ્યક્તિના હાથમાં લાગે તો જોઈએ તે વસ્તુ કરી શકાય એમ છે. અને બોક્સ તો ખુલ્યા પણ નથી, બોક્સ તો એમને એમ પડ્યા છે. ઘણા બધા બોક્સો એવા પડ્યા છે કે જે એમને એમ છે. તો સાથે જ અહીંયા એક બે અધિકારી ક્યારના આટા મારે છે, કારણ કે એમને પણ ગંધ આવી ગઈ કે પત્રકારો આવી ચૂક્યા છે અને પોલ ખુલવા જઈ રહી છે. તો ત્યારે બરાબર એ લોકો પણ આટા ફેરા કરતા થઈ ગયા. આ બધું પૈસાનું પાણી. અને હું તો ચોક્કસથી કહીશ કે જો તમારામાં જરા પણ માઇન્ડસાઈ બચી હોય, તમે નવસારીની અંદર રહેતા હો, તમે નવસારીને પ્રેમ કરતા હો ને, તો આ વિષય ઉપર ચોક્કસથી કોમેન્ટ કરજો અને તંત્રને જગાડજો. તંત્રને જગાડવું ખૂબ જરૂરી છે. આ નહીં કામની વસ્તુ હોય તો એને બાળી નાખવામાં આવે, પણ આવી રીતે કોઈના ત્રાહિત વ્યક્તિના હાથમાં આવે અને એનો દુરુપયોગ કરે તો એનો શું અર્થ છે? બસ આ જ સવાલ હતો મારો, અને એ સવાલને હવે તમે કોમેન્ટમાં જવાબ આપજો. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન સહિલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.